ભારતીય રિઝર્વ બેન્કે સતત છઠ્ઠી વખત વ્યાજ દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. આરબીઆઈએ રેપો રેટને છ પોઈન્ટ પાંચ ટકાના દરે યથાવત રાખ્યો છે. આથી લોન ધારકોના ઈએમઆઈમાં કોઈ ફેરબદલ નહીં થાય. આરબીઆઈએ અંતિમ વખત ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો વધારો કર્યો હતો. છ ફેબ્રુઆરીથી ચાલી રહેલી મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં લેવાયેલા નિર્ણયોની આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે જાણકારી આપી હતી.
After a detailed assessment of the evolving macroeconomic and financial developments and the outlook, the Monetary Policy Committee, that is M P C, decided by a five to one majority to keep the policy rate unchanged at six point five percent.
જો કે મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં બે નિર્ણયો લેવામાં આવ્યા. આરબીઆઈ ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગ પ્લેટફોર્મ માટે રેગ્યુલેટરી ફ્રેમવર્કની સમીક્ષા કરવા માંગે છે. આ ફ્રેમવર્કને અંતિમ વખત બે હજાર અઢારમાં અપડેટ કરવામાં આવ્યું હતું. રિવાઇઝ્ડ નોર્મ્સના ફીડબેક માટે સ્ટેક હોલ્ડર્સની સાથે શેર કરવામાં આવશે. આ ઉપરાંત એસએમએસ બેઝડ ઓટીપી એએફએ એટલે કે એડિશનલ ફેક્ટર ઓફ ઓથેન્ટિકેશન તરીકે પોપ્યુલર થયું છે, એટલા માટે ડિજિટલ પેમેન્ટની સિક્યોરિટી વધારવા માટે એમપીસીએ એક પ્રિન્સિપલ બેઝડ ફ્રેમવર્ક બનાવવાનો પ્રસ્તાવ આપ્યો છે.
Real G D P growth for two thousand twenty-four twenty-five, that is the next financial year, year is projected at seven percent. I repeat, real G D P growth for two thousand twenty-four twenty-five, that is next financial year, is projected at seven percent, with Q one at seven point two percent, Q two at six point eight percent, Q three at seven percent and Q four at six point nine percent. The risks are evenly balanced.
R B I મોંઘવારી સામે લડવા માટે રેપો રેટનો એક શક્તિશાળી ટૂલ તરીકે ઉપયોગ કરે છે. જ્યારે મોંઘવારી ઘણી વધી જાય ત્યારે આરબીઆઈએ રેપો રેટ વધારીને ઇકોનોમીમાં નાણાંનો ફ્લોને ઓછો કરવાનો પ્રયાસ કરે છે. રેપો રેટ વધારે હોય તો બેંકોને આરબીઆઈ પાસેથી મળતી લોન પણ મોંઘી થશે, જેનો સીધો બોજો લોન ધારકો પર આવે છે. Bureau report, G S T V.